DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈમાં વહેલી સવારથી વાતાવરણમાં ધુમ્મસની ચાદર પથરાઈ ગઈ હતી, જેને લઈને ઠંડીનો અહેસાસ થયો હતો. સમગ્ર ગુજરાત સહિત ડભોઈમાં પણ દિવસે વહેલી સવારથી જ શિનોર ચોકડી, રેલવે સ્ટેશન વિસ્તાર, તિલકવાડા રોડ, વેગા ચોકડી જેવા અનેક વિસ્તારોમાં ધુમ્મસની ચાદર પથરાઈ ગયેલી હતી. ધુમ્મસને કારણે વાહન ચાલકોને દિવસે પણ લાઇટ ચાલુ કરવાની ફરજ પડી હતી. વહેલી સવારે ધુમ્મસને કારણે રોડ રસ્તાઓ નજરે પડતા ન હતા, ત્યારે વાહન ચાલકો ધીમી ગતિએ પોતાનું વાહન હંકારતા નજરે પડ્યા હતા. દિવસભર વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું, જેને કારણે ઠંડીનો ચમકારો વધ્યો હોય તેમ લાગી રહ્યું છે.